નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે અમરનગરના કિરણબેનની વાત સાંભળીશું કે જેમના લગ્નને 3 વર્ષ થયા હોવા છતાં 15 દિવસ માવતરના ઘરે રીસામણે રોકાતા તેમના પતિએ બીજા લગ્ન કરી લીધા. તેથી તેમણે મનસુખભાઈને પોતાની આત્મકથા જણાવી હતી. તો ચાલો સાંભળીએ મનસુખભાઈ અને કિરણબેનની વાતચીત. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને તરત મળે. ધન્યવાદ.
હા.
મનસુખભાઈ બોલો?
હા.
હું અમરનગરથી બોલું છું.
અમરનગરથી?
અમરનગરની દીકરી બોલું છું હું.
તમારું નામ?
કિરણબેન રવજીભાઈ સોલંકી.
સોલંકી.
હા.
બોલો નહીં.
એટલે મારી હારે હે ને, હું અહીંયા અમરનગર, મારા મેરેજ થયા હતા ખડખડ.
હા.
મૈત્રી કરાર થયા હતા, બરોબર. હવે એ દારૂ પીતા હશે ને તો મને મારી હતી, એટલે મારા મા બાપ તેડી આવ્યા મને. અને હજી 15 દી નથી થયા ને તો છૂટું ને હજી કાંઈ નથી થયું ને એણે બીજી બિહાર લીધી, એનું શું કરવાનું?
એટલે બીજી બી હાર લીધી એટલે એ ખડખડ કોને એટલે?
ખડખડ ઓલા બચુભાઈ મોહનભાઈ, ઓલા મોહનભાઈ બચુભાઈ ચૌહાણ. મારો કરિયાવર ને બધું અહીંયા પડ્યું છે.
એટલે એને પ્રેમ કરીને બીજી બિહાર દીધી કે લવ મેરેજ કરીને કે પછી એમ કેવી રીતે બીજી?
ના, મેં એવું કોઈ દી જોયું નહોતું. આ તો મેં કાલ ફોટો જોયો ને ત્યારે મને ખબર પડી કે બીજી બિહાર લીધી એમ.
તમારા મૈત્રી કરાર થયા હતા જે ઘરઘણું, આપણે ગુજરાતીમાં ઘરઘણું કર્યું હતું.
હા એમ.
ગુજરાતીમાં ઘરઘણું થાય, ઇંગ્લિશમાં મૈત્રી કરાર.
હા, એટલે આમ ટૂંકમાં ફૂલહાર કર્યા હતા, બરોબર. એમ તો આમ કાંઈ હાવ કાચું નહોતું કર્યું, પાકા પાયે બધા કાગળિયા ને બધું પડ્યું, બરોબર.
તમે
અત્યારે મારી ઉપર ઢોરે કે એણે બીજે લવ મેરેજ કરી લીધા. હું મારા મમ્મી પપ્પાની ત્યાં છું.
બીજી લવ મેરેજ કરી લીધા એવા એની પાસે ફોટા ને એવું હોય તો થાય ને. તમે એવું કર્યું તું?
નહીં, એવું મેં કાંઈ નથી કર્યું.
નથી કર્યું તો એ તમે
હું મારા મમ્મી પપ્પાની ત્યાં છે, કર્યું છે એણે ને ઢોરસ મારી ઉપર. અત્યારે એના બધા સબૂત છે મારી પાસે. અને બધા એમ કે હવે કાંઈ ન થાય તો કાંઈ ન થાય એનું.
થાય, બધું થાય, પણ મતલબ તમારે કેવી રીતનો તમારો બનાવ શું એમ?
બનાવ આવી રીતના, અમે નોખા ખીલોરી રહેતા, બરોબર.
હમ.
હવે અહીંયા રાતે મને એને મારી અને બહુ, એટલે મને બહાર કાઢી કે હું ભાડું ભરીને અહીં રહું છું, એટલે તું કઈ તારે જ્યાં જવું હોય ત્યાં વહી જા. મને મારીને પછી મેં મારા મમ્મી પપ્પાને ફોન કર્યો.
એમ નહીં, મારી મારવાનું કારણ કયું હતું?
હા, એ દારૂ પીતા. એ
દારૂ પીન મારે એમાં કઈ એવું બધું ન હોય. દારૂ પીન મારે તો દારૂ પીની પણ મારવાનું મતલબ એમ.
એમ કે આપણે માથાકૂટ કરે ને કે દારૂ પી જાય બધા પૈસાનો,
હમ.
એટલે આપણે કંઈક બોલ્યા હોય એટલે આપણે દારૂડિયાને શું હોય, એટલે બહાર મને કાઢી મૂકી. એટલે પછી મેં મારા મમ્મી પપ્પાને ફોન કર્યો.
તમારો ઘર સંસાર કેટલો હાલેલો છે આ એના ઘરમાં હતા?
3 વર્ષ.
હે?
3 વર્ષ.
છે. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર છે 23.
23. ઓકે. હમ.
એટલે બધા એમ કહે કે કાંઈ ન થાય તો આનું કાંઈ ન થાય.
બધું થાય પણ મતલબ એની બીજી બાઈ બેહાડી છે એવો તમારે તમને કેમ ખબર પડી કે એને બીજી બેહાડી લીધી એમ કે ખાલી ઈચ્છા?
ના ના, એ તો મેં પાકું કરી લીધું. બીજી બેહાડી છે. મારી જે જેઠાણી છે ને એ મારા તરફ જ છે. એને મેં ફોન કર્યો હતો ને એને કીધું કે હા એ વાત સાચી છે કે અમને નથી કીધું કે એના મા બાપને ને એ છોકરાના સપોર્ટમાં છે. પેલા મને કે તમે આવી આવો ને કે અમારા ભેગા રહેજો ને અત્યારે એની કોઈ થઈ ગયા છે.
ખડખડ.
હા, ખડખડ.
હમ. પછી અત્યારે તમારે આ જે તમારો ઘરવાળો છે એ બીજી બાઈ લેવો એ કયા ગામની છે?
એની નથી ખબર, એ મુસલમાનની બાઈ છે એ ખબર છે મને.
મુસલમાનની બાઈ?
હા, મુસલમાનની છે.
મતલબ તમારો ઘરવાળો રહ્યો એની ભાભીએ બધી તમને બાતમી આપે છે?
ના ના, એ આપતા નથી. મેં એને ફોન કર્યો હતો ને ખાલી એટલું જ એણે કીધું હતું કે હા એ વાત સાચી છે. અને મેં ફોટા ને બધું જોયું તેને જે લવ મેરેજ ઓલા કર્યા હોય ને ફોટા ને મેકા ને એટલે ઇન્સ્ટાગ્રામમાં,
હા.
અને મારો નંબર ને બધું બ્લોકમાં નાખી દીધું છે એમ. એને એવી કાંઈ પડી નથી એમ કે મરી જા જીવ કે જે તાર કરવું હોય.
મતલબ તમારો અણબનાવ હતો એના હિસાબે આવું થતું હતું? તમારો ક્યાંય પ્રેમ પ્રકરણ પકડ્યું હતું ને તમે નથી રાખ્યા એવું કઈ?
નહીં, મારો કોઈ જાત નહીં, મારો કોઈ જાતનું કાંઈ લફરું બફરું કોઈ કાંઈ નથી મારે. હું તો એની હારે રહેવા માંગતી હતી, દારૂ પીતા ને તોય મેં કીધું કે એ સુધરી જાય ને એટલે હું મારા મમ્મી પપ્પા ભેગી વહી આવી હતી.
તો તમે હમ.
મને આવી નહોતી ખબર કે આવું કરશે એમ.
એના નંબર છે
હા, નંબર છે ને.
તમારા ઘરવાળાના?
હા.
પછી ઓડિયો બોડિયો વાયરલ થાય તમારી મંજૂરી છે?
એટલે
આ યુટ્યુબમાં આવે આ કદાચ એને બીજી બાઈ કરી હોય અને આવું ખોટું કર્યું હોય તો યુટ્યુબમાં આવે.
હા, ના ના, એવું યુટ્યુબમાં ને એવું કાંઈ નથી, પણ ફોટો પડ્યો છે મારી પાસે.
અરે ઈ તમારા અત્યારે આ કાંઈ પર્દાફાશ છે ઈ યુટ્યુબમાં આવે તમને વાંધો નથી ને?
ના ના, કાંઈ નથી વાંધો તમ તાર.
હા એમ, એટલે ઈ એનું નથી કહેતો પણ આ કદાચ એને બીજી બાઈ કરી હોય તો આવે.
હા, તમ તાર કાંઈ વાંધો નહીં, ગમે ત્યાં જ્યાં આવે એ કે યુટ્યુબમાં આવે કે વાંધો નહીં ને એમ, તમ તાર કાંઈ વાંધો નથી.
હાલો તો તારા ફોટા મોકલવા જો, તારું નામ બોલો.
મારું નામ કિરણબેન રવજીભાઈ સોલંકી.
હા એક મિનિટ. કિરણ બેન
મારું
રવજીભાઈ સોલંકી. કિરણબેન રવજીભાઈ સોલંકી, ગામ અમરનગર.
હા, ગામ અમરનગર.
અમરનગર. ઓકે, પછી આપણે એને કદાચ ન કર્યું હોય તો પછી આનું સોલ્યુશન શું?
ના ના, કર્યું છે, એ ફાઇનલ છે.
તો પછી હવે ત્યાં નથી રહેવું એવું છે?
એ હવે ભાઈ મારે રહેવાની ગણતરી હતી જ, પણ હવે કેમ રહેવું, એને બીજી બાઈ આવી ગઈ તો.
કદાચ ઈ કદાચ ખોટી વાત નીકળે તો?
પણ મેં બધું જોયું તો કેમ ખોટી વાત નીકળે?
ઈ તો કદાચ વાહિયાત વાત હોય, ખેતીથી કહેતો તો હોય, બાયુની વાતો હોય તો.
ના ના, મેં ફોટો જોયો કાયદેસર એ.
અરે સાહેબ, ક્યારેક નજરે જોયેલું પણ ખોટું નીકળતું હોય છે ક્યારેક. હવે હાલો કદાચ કોઈ છે, કોઈ બાઈને કહેતા હું પછી મારા ભાઈની બધા શું કરે છે ને આપણે ત્યાં નીકળ્યા તો કે હા એ તો બે વાતો કરતા હતા, પણ એ શેની વાતો કરતા હતા એ શક્ય નથી.
ના ના, આજે મારો ઘરવાળો રહ્યો ને એ એના શેથો પૂરતો તો બે ફૂલાના એ બધા ફોટા, એ તો ખોટું ન હોય ને એમ.
હા હા, તો એ ફોટો મોકલો હાલો.
હા, એ ફોટો હું મોકલું હાલો. આ વોટ્સઅપ નંબર છે ને?
અને તમારો ફોટો મોકલો, તારો ફોટો મોકલો કિરણબેન.
હા, હું મારે એકલીનો મોકલું કે મારે બેયનો?
હા, તમારા બે નો મોકલો હારે છે એનો, પછી એના બે ફોટા, એને બીજી બાઈ કરી એનો ફોટો મોકલો.
હા, તો કાંઈ વાંધો નહીં.
હાલો, હવે એ થઈ ગયું. પછી હવે આને ખડખડ છે અમરનગર, પછી અને તાલુકો અમરેલી, એટલે તાલુકો
હમ હમ હા, ક્યાંનો?
હા તમારો અમરનગરનો તાલુકો કયો?
અમરનગર તાલુકો જેતપુર. જે કાર્યવાહી થાય ને એ કરો, નકર એને આપણા મને એને મરી જવાનો વિચાર આવે કે આપણે એની વગર રહી ન શકતા હોય ને આપણી હારે એવું કર્યું એટલે.
અને કઈ મરી જવાની એવી વાતો ન કરો ને કિરણ, તું હવે હું આવી વાતો કરો છો?
તમે એને મને સપોર્ટ કરજો બસ, મારે ગમે આની કંઈક કાર્યવાહી કરવી જ છે.
એટલું બધું ગભરાવાનું ન હોય. હવે આમાં એવું ઈલાજ કરતું હોય ભાઈ, આમાં છે ને પુરુષ છે વાંદર જાત છે, આ જ્યાં ઠીક લાગે ત્યાંથી બાયું બદલેવા કરતા એટલે બદલતા હોય, બાકી નગર એમને તમારા સમાધાનનો પ્રયાસ તમે મારે એમ નહીં, તમારો સમાધાનનો પ્રયાસ કર્યો નતો આને?
પણ આવી એમ નહીં, કોઈના દીકરીઓની થોડી જિંદગી બગાડાય. ના ના, હજી પણ 15 દિવસ થયા છે અને મેં કોઈ દી એના ફોનમાં હું જોયું નહોતું એમ કઈ લફરા બાબતે, મને એવું તો કાંઈ આવું વિચારે નહોતો કે આવું કરશે એમ.
એમ નહીં, એને બીજી બાઈ કરી ક્યાંક મેળ હોય તો થાય ને, નકર તરત જ તો ક્યાં થાય? એને ક્યાંક પ્રેમ પ્રકરણ હાલતું હોય તો, નકર કાંઈ બીજી બાઈ હોય ને કોઈ છોકરી ઘરમાં થોડી બેવા આવે.
એવું નથી, કોકે ઈ સીંધું છે ને કોક બાય હે ને એટલે બીજો એને પ્રેમ લગ્ન એવું કાંઈ ને કોકે સીંધું છે ને એમ કરી લીધું છે એને, નકર મેં કોઈ દી મેં એવું નથી જોયું.
સીધે નો થાય. તમે આખી હાલો મારે અટણ બીજી બાઈ કરવી છે, તો આવનાર વ્યક્તિ જે છે છોકરી ઈ એવું તો વિચારે ને કે આનામાં છૂટાછેડા થયા છે કે નહીં, બીજા સમાજના આગેવાનો વિચારે કે ભાઈ આને વાંકણ બીજી બાઈ છે ના દેવાય કે ન દેવાય, એવું સમાજના અગ્રણીઓનું પણ માથા આવે ને.
મેં તો કોઈ દિવસ એવું જોયું નહોતું એના ફોનમાં, આખો દિવસ ઘરે રહેતા.
એ તો ખાનગી હાલતું હોય, તને ખ્યાલ ન હોય, એમાં પાસવર્ડ માર્યા હોય ને એવું બધું હોય, એટલે અમુક ઠેકાણ ફોન એટલા વાગ્યે કરવો એટલા વાગ્યે ન કરવો, આવા બધા બંધારણમાં આવે પ્રેમની અંદર.
કેમ કે પ્રેમ હોય તો જ બીજી બાઈ, તું તારું છૂટું થયું નથી ને બીજી બાઈને બિહાડવી તો પ્રેમ હોય તો જ બીજી આવે. કેમ કે પ્રેમ જ આ ન હોય બીજી બાઈ ન્યા આંધળું થાય. પણ ઓલે તો જે વ્યવહારિક કામ કાયદેસરની કાર્યવાહી કરો તો છૂટાછેડા જ હોય, પછી એને ક્યાંય બીજે લફડા નથી ઈ જ હોય. તું તારા ઘરે 15 દી ગઈ ને સીધી જ બીજી બાઈ આવી ગઈ તો ઈ કેમ થાય? કોઈ દી શક્ય નથી. એટલે ઈ તમારી વિચારશ્રેણીમાં ફેરફાર છે.
એટલે મને હે ને 2-3 દી પહેલા નોટિસ તો મોકલી હતી એણે.
શેની?
એ કંઈક છૂટાછેડાની ને એવી બધી નોટિસ એને મોકલી હતી, એટલે એ તો ગુનામાં ન ગણાય ને. મેં જે એમાં સહી બહી કાંઈ નથી કરી અને નોટિસ મોકલી.
ઈ એમ ન હોય, નોટિસથી છૂટાછેડા ન થાય. છૂટાછેડા કરવા માટે થઈને અત્યારે તમારે સબ રજિસ્ટ્રાર હોય એમાંથી છૂટાછેડા થાય. હવે નોટિસથી છૂટાછેડા ન થાય. તમે ભણેલ છો તું?
હા, ભણેલી તો શું, પણ મને એવી બધી કાંઈ નથી ખબર પડતી.
તો આવી બધી ખબર પાડવી પડે તઈ મેર ખાય.
મારી હારે આવું કોઈ દિવસ થયું જ નથી કાંઈ.
તે કોઈ દી એવું ન થાય, કઈ એક જ વાર થાય આવું, કઈ રોજ એવું થાય? હવે કિરણબેન એ વાત કાપી નાખો. તારે આ ઉભા રહી જાઓ. કિરણબેન રવજીભાઈ સોલંકી, ગામ અમરનગર, તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ. ઓકે, હાલો થઈ ગયું રાજકોટ. હવે હું એમ કેતો તો, આ ભાઈ તારા ઘરવાળાનું નામ શું છે?
ભરતભાઈ મોહનભાઈ ચૌહાણ.
ભરતભાઈ મોહનભાઈ ચૌહાણ. ચૌહાણ. અને રહે ઈ કયા ગામના છે?
હા, ખડખડ.
રહે ખડખડ. રહે ખડખડ. અને એનો તાલુકો વડિયા કુકાઓ કયો છે?
હા હા, એ જ લાગે લગભગ તો.
વડિયા કુકાઓ. કુકાઓ. ઓકે. ભરતભાઈ મોહનભાઈ ચૌહાણ રહે ખડખડ.
હા,
ભરતભાઈના મો નંબર બોલો જી.
ઉભા રહ્યો, બોલ. હાલો.
હમ
74.
હમ હા, તો આ જે ફોનમાં વાત કરશે આ નંબર કોના છે?
આ મારો ફોન છે.
હાલો, તમારો નંબર લખી લો. હાલ થઈ ગયો. હા, એ લખી નાખું છું. હાલો કિરણબેન, તમે મને ફોટા મોકલો આમાં વોટ્સઅપમાં કાંઈક. હાલો જી.
એ હા, આ વોટ્સઅપ નંબર જ છે ને?
હા.
એ હા.
હાલો.
હલો,
હા કોણ?
એ ભરતભાઈ, મનસુખભાઈ બોલું રામોદથી.
હા બોલો બોલો.
હવે ઓલું કંઈક તમે બીજું ઘર કે લગ્ન કંઈક કર્યા છે ને એના માટે મને ફોન કર્યો હતો ને એના માટે મેં તમને રિંગ કરી છે.
હા બોલો.
કંઈક કિરણબેન રવજીભાઈ સોલંકી, ગામ અમરનગરથી, તમારી ઘરવાળી હતા ને?
મૈત્રી
અવાજ તમારો કપાય ભાઈ.
મૈત્રી કરાર કર્યા હતા સાહેબ એમ કહું.
હા, એટલે મૈત્રી કરાર એટલે મતલબ ઘર ઘર.
અને એને જે આગળ જે લવ મેરેજ કર્યા છે ને એને છૂટાછેડા નથી કર્યા, બરોબર?
હા,
એટલે એ આપણને ખબર હતી નહીં,
હમ હમ
એટલે એવું છે.
ઈ ભલે ને, પણ એ તમારી જે મૈત્રી કરાર કર્યા એ જે કર્યું, પણ અત્યારે તમે બીજે લગ્ન કરી લીધા ને, બીજી બાઈ લઈ ને તમે?
હા હા,
હે? હા, એટલે તમે આની હારે 3 વર્ષ તો રહ્યા ને?
એ 2 વર્ષ.
એને મને 3 વર્ષ કીધા ભાઈ.
પણ આપણી પાસે લખાણ છે, બરોબર મનસુખભાઈ?
હવે ઈ અત્યારે કંઈક કે મારે મરી જવું છે, હું આમ કરું ને હું તેમ કરું ને, એટલે અમારે શું છે, કોઈ છોકરી મરવાના ને એવા ફોન કરે એટલે અમને થોડીક તકલીફ પડે.
હું બાસન કાકાનો ભત્રીજો છું, બરોબર?
હા હા
મારું ગામ ખડખડ છે.
હા, એ ખડખડનું કીધું, પણ હવે અત્યારે હું કંઈક મરી જવાનું ને એવી બધી વાતો કરી, તો મેં કીધું ભાઈ મરાય નહીં, પણ એનું સોલ્યુશન કરી દઉં છું, હું મરી ગયો નથી.
સોલ્યુશન એટલે આપણે ઘર બેઠા સોલ્યુશન કરવાનું, સહી કરી દે એટલે પૂરું. ને આપણી પાસે લખાણ છે, બરોબર?
એમ નહીં તો 3 વર્ષ તમે એની હારે
બીજું આમાં કઈ માથાકૂટ આમાં કરવા નથી, બરોબર?
આખી વાત સમજતા નથી. તમે 3 વર્ષ એની હારે પતિ પત્ની તરીકે રહ્યા, એટલે હવે તમે એને સીધું એમ કહો કે ભાઈ મને ખાલી છૂટાછેડામાં સહી કરી દે, તો એને તો 2-3 વર્ષ તમારી હારે પત્ની તરીકે રહ્યા ને તો આપણે સીધું ટાયર બદલાવે એમ બદલાવી નાખીએ તો એ સારું ન.
હા, એટલે પત્ની તરીકે નહીં, મૈત્રી કરાર હતા, એટલે ખાલી ઘરનું કામ કરવા વાળા તરીકે.
એટલે મતલબ ઘરનું કામ, પણ તમે ઘરનું કામ એટલે કે કામવાળી તરીકે, બાઈ તરીકે, પત્ની તરીકે, મતલબ તમારી હારે પત્ની તરીકે ભેગી હોતી હતી કે જુદી?
એટલે આપણી પાસે એ રીતનું લખાણ છે, બરોબર? હે,
ભેગી હોતી હતી કે જુદી હોતી હતી?
એ તો ભેગી જ હોય ને સાહેબ.
હા, તો ઈ એટલે એમ કહું છું, એટલે ઈ પતિ પત્નીના સંબંધ બાંધ્યા હતા કે નહોતા બાંધ્યા?
હમ
હા, તો પછી આપણે એને ઈ રીતે યુઝ કર્યા પછી આપણે એમ કહીએ કે હવે તો તું આમ સહી કરી દે, હવે મારે બીજીને હુવરાવી છે.
હમ
ઈ વાત વ્યાજબી ન લાગે ને, એટલે ઈ અટાણી એને એવો અઘાટ લાગી ગયો કે હવે હું મરી જાય.
હમ
એવું મર્યા જેવું નથી, કેમ કે એવું કાંઈ થાય તો તમારે એમ ખોટો, અમારે તો શું થાય કે આવી રીતે થાય ને પછી મરી બરી જાય ને એવું રેકોર્ડિંગ નહીં કરે, એટલે અટાણે તો અમારે પોલીસમાં ધંધા ચડવાનું.
ના, એ વાત બરોબર.
એટલે અમને એને ફોન કર્યો, એટલે મેં કીધું ભાઈ એવું મરીમાં ને એવું કાંઈ કરીમાં, હું હમણાં રિંગ કરું છું.
હમ
કિરણબેન રવજીભાઈ સોલંકી ગામ અમરનગરના છે એવું કહે.
હા ભાઈ, હા ભાઈ, હા મને ખબર છે, બાજુના ગામના છે.
હા, પણ તો તમારે પેલા એની મંજૂરી લેવાય, પેલા એની પાસેથી સહમતિ લેવાય કે એના કાગળથી બધું પતાવાય પછી.
હમ મંજૂરી નહીં સાહેબ, આપણે વકીલ છે તમ તારા, એટલે એ આપણે ઉપાધિ નથી, બરોબર?
તમે આપણે વકીલ તમે રોકે એક એ રોકીએ કે ને, જેને તમને અધિકાર મળ્યો છે મેં નહીં મળ્યો છે ને.
હા તો હું ક્યાં ના પાડું છું, ભલે નહીં વકીલ દ્વારા જે કરવું એ કરે.
હા, હા, કેમ કે એવું આ યુઝ એન્ડ થ્રો એ કામ નહીં કરવાનું કે કોઈ પણ બાઈનો આપણે મોજ પડે 2 વર્ષ સુધી આપણે વાપરીને પછી મૂકી દઈએ તો એ સારું થોડું લાગે.
હા હા. એ એને એવું રહેવાની ગણતરી તો હું નોખો રહેતો તો મારી ભેગી પડી ન રહી. હું કાંઈ મારા મા બાપ હારે ન રહેતો, હું નોખો રહેતો હું, બરોબર.
તમે આખી વાત સમજો. જો હું એમ કહું છું કે બધી વાત તમારી વ્યાજબી છે, પણ નોખી રેખ ભેગી રહી.
હા
તમે અટાણે બીજી બાઈ કરી છે એમાંય કાંઈ તમે એવું માનો છો કે તમે જો ભાઈ એકમાં નો ઠર્યા પછી ક્યાંય નો ઠર્યો?
હા
અટાણા તમારે ત્રીજી બાઈ થઈ ને.
હા,
હા, તો ત્રણ બાઈ ખરાબ થોડી હોય. બધી જેટલી ત્રણે ત્રણ રહ્યું એ બધાને તમે આવી રીતે બરાબર બબે વરસ રાખીને પછી આપણે એમ થાય કે હવે ગાડી જૂની થઈ ગઈ વેચીને નવી છોડાવી લેવાની, આ ગાડી જૂની થઈ ગઈ નવી હોય એટલે છોડાવી લેવાની.
એ વાત બરોબર. હમ
રોજે રોજ મોડલ નવા બહાર પડે અને 4G 2G 5G અટાણે છે ને, અટાણે 6G આવી ગયું અત્યારે એક્ટિવા ને એ બધા.
હમ
અમે અમારી પાસે 2 વર્ષ પહેલા છે ને 5G હતું, પછી 4G હતું, પછી 5G લીધું, અટાણે અમે 6 લીધું છે રિમોટ વાળું.
હમ હમ
અને ઓણ પાછું નવું નીકળશે એટલે બદલે વાત કરી, પણ અમે હજી મોટરસાયકલ બધે રેખા.
હમ. એ તો મોટરસાયકલ સરખું હાલે નહીં, બગડી ગયું એટલે એ બદલાવવું પડે, નવું લેવું પડે, એવું કઈ નથી.
તો રિપેર, તો એ રિપેર કરવું જોઈએ. પણ આ તો તમે પાછું બદલાવી નહીં, બદલાવવું હોય ને તો પાછું આપણે એના પછી એને જેને દેવું હોય એને ખાતા ચડાવવું પડે, આરટીઓ પાછી બદલાવવું પડે.
હા હા, એને કાગળિયું આપણે ફરફરી એ એવું નથી મનસુખભાઈ, આપણે એને કાગળિયું મોકલી દીધું છે, બરોબર છે, વકીલ દ્વારા. આ પછી જ મેં આ કાર્યવાહી કરી છે કે એમને મેં પગલું નથી ભર્યું.
ઈ નોટિસ ઈ મને વાંધો નથી જો કે ભાઈ એવું કોઈ કાયદામાં જોગવાઈ નથી, પણ મારો કહેવાનો ઈ છે કે ઈ તમે આવું કામ કરો ઈ પેલા આને પેલા સમજાવી દ્યો. કોઈ છોકરી મરી જાય, દવા પી જાય, હવે સુધી ત્યાં સુધી નહીં, પેલા એને રાજી કરીને પછી છૂટા કરાય કે ભાઈ તારે મારે અણ બનાવવા.
હમ. ઈ કે એ કાંઈ સવાલ નથી, એ તો ઘર બેઠા પ્રશ્ન એ તો સોલ્વ થઈ જાય, બરોબર. એ લોકો મારા પપ્પાને ફોન કરે એટલે એ સોલ્વ થઈ જાય, એમ બીજું કાંઈ છે નહીં લાંબુ.
કેમ કે તમે તો કહો છો કે આવીને સહી કરી જાય, તો ઈ 2 વર્ષ સુધી એને આવી રીતે તમે રાખીને હવે તમે એને ઠોકીને મૂકી દીધી,
હમ
એટલે એ વ્યાજબી વાત નથી ને ભાઈ.
હમ. એટલે એ સાહેબ તમે મને છે ને મહેરબાની કરી મને ફોન કરતા ને, અમારા ઘરનો પ્રશ્ન છે, બરોબર.
હા, તમે આખી વાત સમજતા નથી.
એટલે એ તમારામાં એનો ફોન આવે ને તો એને કહી દેજો, એનું એ આ બાજુના ગામમાં અહીં ઘરે આવી જવાનું તમ તારે, બરોબર.
મને તમે મુદ્દો સમજતા નથી. મને તો અમારે તો બધાને ફોન કરતા હોય ને, ભલે તો નહીં કરતા હોય.
હમ. એટલે તમે સામાજિક કાર્યકર્તા છો, મને બધી ખબર છે, બરોબર. મનસુખભાઈ રાઠોડ રામોદ, બરોબર.
હા હા હા.
હું બાળસન કાકાનો ભત્રીજો છું.
એ આમાં જો ભાઈ, હું તમને ઓળખાણ કોઈની માંગતો નથી, મારે કોઈ ઓળખાણની જરૂર નથી.
હમ. નથી. હા.
મેં ખાલી આ છોકરી બાબત સિવાય કોઈનું કાંઈ પૂછતો નથી.
હમ. બરોબર.
હા, હું તમને આ છોકરી બારાનું જ પૂછું છું, પછી ભલે તમે ગમે એને પતરી જાઓ, એનાથી મારે કોઈ મતલબ નથી.
હમ. એટલે હવે તમારે ફોન આવે એને કહી દેવાનું કે ઘર બેઠા જે થતું હોય ને સોલ્યુશન આપણે કરી નાખીશું, બરોબર.
તો ઘર બેઠા પેલા કરી લેવાય ને. અત્યારે તમે બીજી બાઈ બે આયડા પછી ઘર બેઠા તમે ત્રણ બાઈઓ કર્યું તો ત્રણે ત્રણ માં રીતે
નહીં, એની પહેલા તો આપણે એને ઓલું જે હોય ને વકીલ દ્વારા આપણે એને લખાણ આપણે મોકલી દો ને, આપણી પાસે લખાણ છે એટલે આપણે કાંઈ કદાચ પોલીસ સ્ટેશનમાં ક્યાંય આપણે ડરવાની જરૂર નથી, બરોબર.
આની પેલા તમે,
મારી પાસે બધું પાકા પાયે લખાણ છે.
અરે તમે મુદ્દો તમે સમજતા નથી. એટલે એ તો તમારા જે કઈ હવે મારે તમે ત્રણ બાઈઓમાં તમારે એક ટેવ પડી ગઈ ઘટના, તમે હજી શોધી કરો તો તમારે પોલીસનું આવી રીતે કામ કરીને નોટિસ દઈને બદલાવી નાખવાની.
હમ હમ.
એ વાત બરોબર.
હા, એટલે મતલબ હજી તમારે સોથી કરવી હોય તો હવે તમે કઈડ પડી ગઈ, મતલબ તમારો બિઝનેસ થઈ ગયો, બાય વરદીમાં બદલાવી નાખી તો આપણે નોટિસ દઈ દઈએ બદલી ગઈ.
હા. હમ હમ
પણ અમુક ભેંના શિંગડામાં પગ આવી જાય નીકળે નહીં. આ તો હાલો આ છોકરી એવી નથી, પણ કદાચ તમને હું ઝાંસીની રાણીઓ બતાવું તો હલવાણા હોય ને તો ભૂકા કાઢ નાખે, યાદગારીના મેસેજ દે ને પછી એ પાછા સબૂતમાં મૂકી દે.
હમ હા. હમ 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 બરોબર.
એવી છોકરીઓ છે તમને બતાવું તો પ્રેમનું યાદી રાખવા હાટે થઈને એને સાક્ષી બનાવી દે.
હમ કાંઈ વાંધો નહીં, તમને ફોન કર્યો તો મને કાંઈ વાંધો નથી તમ તારે, બરોબર. તકલીફ એને પડશે, મને નહીં પડે.
કેને
એ કિરણને. કેમ કે આપણી પાકા પાયે લખાણ છે અને જ્યાં એને લવ મેરેજ કર્યા હતા 6 વર્ષ ઉભા રહ્યો, 12 વર્ષ ઉભા રહ્યો, 6 મહિના એ જે છોકરા એના ઘરની સામે રહી છે ને એને લઈને વહી ગઈ હતી.
કાયદામાં જોગવાઈ સ્ત્રી લખાણ બખાણ બધું સાચું છે. તમે
એ લોકો હારે હજી એને છૂટું નથી કર્યું.
આખી વાત ભાઈ લઈને વહી ગઈ હતી.
એટલે
સાંભળી સાંભળી જો ભાઈ, હું તમને કહું,
એ મને અંધારામાં રાખ્યો, બરોબર.
તમે મુદ્દો સમજ્યા નથી. લઈને વહી ગઈ, અત્યારે તમારી પાસે કોઈ કંપની પીસ નથી.
હા હા
તમે અટણ બીજી કોઈ લઈ આવ્યો, ત્રીજી લઈ આવ્યો, એ કઈ કુંવારી છોકરી નહીં હોય, એ બીજું ઘર તો બાંધેલું જ છે.
હા હા, એ વાત બરોબર.
હા, તો એ કોકની ભેગું મનોરંજન તો કરેલું જ છે કાંઈ.
હા.
એ થોડી કંપનીની છે ભાઈ કંપની પીસ છે, એ બધું એમ જ હોય.
હમ હમ
એ બીજે ઘર બાંધ્યું હતી ભેગી રખડી છે, ફોટા પાડ્યા હોય, ફરવા ગયા હોય, તો હું ન્યા કણ કઈ શોકેસમાં રાખી હોય.
હા, એ વાત બરોબર છે.
આ તમે અટણ હાલો હું કહું, તમે જે લઈ આવ્યા એ મજા મોજ કરેલી નહીં હોય કાંઈ, એ કંપની નો હોય.
હમ હા, એ તો બરોબર જ છે.
હા એમ, એટલે એ તમે વાત કરતા હો તો એ તો પેલા ભાગ્યા હોય ને આપણે એ કર્યું હોય કે આપણે ન કર્યું એવું થોડું.
હમ આપણે નથી કર્યું એવું.
તમે એ તો તમે કહો છો, તમે ત્રણ ફેરવી ત્રણે ત્રણમાં તમે શું કહે અગરબત્તી કરીને પૂજા જ કરતા હતા કે આવો નમાય બોધાય ધાનમ ભયાનમ કર્યું તું કે પછી એની હારે પતિ
ના, માતાજી બાબતને આપણે માનતા નથી, બરોબર.
માતાજીની વાત નથી કરતો, તમે એની પૂજા થોડી કરી હોય, તમે પત્ની તરીકે તો.
હા ભાઈ, પૂજા પૂજા તમે મને છે નિરાંતે ફ્રી થાવ ને પછી ફોન કરો, હું થોડુંક કામમાં છું, બરોબર.
હું તો અટાણે ફ્રી જ હતો એટલે તમે ફોન કર્યો.
મારે છે ને દુકાન છે એટલે હું અત્યારે ફ્રી નથી, સમજ્યા. પછી નિરાતે તમ તાર નહીં, નિરાતે તમ તાર ફોન કરો ને એ લોકોને ફોન કરીને કીધું તમ તારે આપણે બેઠું જ પતાવવાનું છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ
એટલે એ કહે તમને ફોન કરે અને તમે
પતાવી દે. જો કદાચ અમારે કેવું હોય, આમાં મરણના હોય ને તો અમારે ઓડિયો વાયરલ કરી દેવો પડે, કેમ કે એ કાલ મરી બરી જાય તમારી માથા આવે ને પોલીસમાં રેકોર્ડિંગ દીધું એમ છે તમારી વાત, એટલે મારે તમને રિંગ કરવી પડી.
હા, એ વાત બરોબર તમારી.
કેમ કે આજે કોઈ એમ કહે હું મરી છું, મરતે મરતી કોઈ છોકરી ફોન કરે તો અમારે પહેલા એને જાહેર કરવું પડે ભાઈ આવો બનાવ હતો, જેથી કરીને મેં જાહેર કર્યું હતું.
હા
એટલે અમારે એટલે એને કિરણનો ફોન હતો, કિરણબેનનો, એટલે મેં બેટા મરવાનું ને એવું રહેવા દે, રોવા માંડીને એવું બધું કર્યું હતું કે મેં એને એવું કર્યું નથી, આ દારૂ પીતો હતો ને આવું બધું કરતો હતો.
હા
તો મેં કે દારૂ તો પીતો હોય તો એ તું સુખી નથી થઈ, એમાં જે ગઈ એ કઈ સુખી નહીં થાય, કેમ કે એ તો કંપની ફોલ્ટ છે, રિલાયન્સ ફેક્ટરીમાં કઈ ઘટે નહીં.
હા તો હા, એ તો બરોબર. તો એને કે દારૂ પીધો હોય તો પછી તો એને કે તો હું તારે રહેવાની શું જરૂર છે એને, એટલું બધું હું નથી વ્યવસ્થિત.
તો એને એવું ક્યાં કીધું, એને એવી વાત નથી કરી, પણ મતલબ તમે એને રાખી પત્ની તરીકે ને પછી તમે અટાણીને બદલાવી નાખી.
હા
કેમ કે રોજ રોજ જો મારી વાત આપણે પીઝા ને બધું ખાવા જાય ને, પણ બાજુમાં બીજું કંઈક પીરસે ને તો આપણને એમ થાય કે આની કરતા ઓલું સારું છે.
હા, એ વાત બરોબર.
એમાં બાયું છે ને શેરડીને હાઠા જેવું છે, એમ થાય કે આની કરતા ઓલી હારી છે, ઓલી કરતા ઓલી હારી છે, એટલે બાયું બદલાવા માગી જિંદગી વહી જાય. પણ એમાં બીજી છોકરીઓની બધી બાયુની જિંદગી બગડે.
હા, એ વાત બરોબર તમારી.
કેમ કે એક પાય તો પડવાની નથી, તમારે તમારો મોજ શોખ પતી ગઈ એટલે સીધી લોહી નાખી દેવાની.
હા, એ વાત બરોબર.
એટલે એવું નહીં કરતા એમ. એટલે હવે આપણે જે આવી ને એને સાચવજો પછી, નકર આમાંથી મોં ઉતરી જાય ફરી પાછું બીજું પીસ બહાર નીકળે કે હા હારી છે તો કે તું,
ના ના, એ આપણે એ કાંઈ આપણે કરવું નથી, બેઠું જ પતાવવાનું. ના ના, એવું નથી કરવાનું.
કેમ કે તમારી પાસે જાજી ગાડીઓ છે એટલે તમે જાજી ગાડીઓનું ડ્રાઇવિંગ કર્યું એટલે અંદાજ પડે.
એવું નથી મનસુખભાઈ, કાંઈ વાંધો નહીં. તમે ફોન આવે ને તો એને કહી દેજો બેઠું પતાવવાનું છે, બીજું આમાં ના પલોડી વાળી.
બેઠું એટલે પલોઠી વાળી. કાં હાલો હું વાત કરું કિરણ હારે, આગળ ફોન કરું છું હમણાં. અને તમારો ફોટો બોટો મોકલજો, અમે તમારું જે કાંઈ બને એટલું અમે કાંઈ નો અણબનાવ બને એ પહેલાં અમે તમારું જાહેર કરી દઉં ભાઈ આને આવું હતું અને અત્યારે બેઠું પતાવવાનું સક્સેસ થયું છે.
હમ હમ એ વાંધો નહીં.
ઓકે ભાઈ. હા.
એ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા.